Kanam express ન્યૂઝની ટીમ આજે આવી પહોંચી છે જંબુસર તાલુકાના કાવી કંબોઈ સ્તંભેશ્વર તીર્થસ્થાને. આ સ્તંભેશ્વર તીર્થસ્થાનનું એક અનેકો જ મહિમા છે. દક્ષિણ ગુજરાતનું મિની સોમનાથ તરીકે સુપ્રસિદ્ધ એવું સ્તંભેશ્વર મહાદેવ, જ્યાં હર હર મહાદેવના નાદ સાથે સમગ્ર પંથક ગુંજી ઉઠ્યું છે, ત્યારે અહીંયા શ્રાવણ માસમાં કયા પ્રકારની ઉજવણી થવાની છે અને અહીંયા શું શું સુવિધાઓ ઊભી કરવામાં આવી છે તે અંગે આપણી સાથે એના મહંત એવા વિદ્યાનંદજી મહારાજ જોડાયા છે. એમને પૂછવાનો પ્રયત્ન કરીશું કે સર, મહારાજ, આપણે આ શ્રાવણ માસની કયા પ્રકારે ઉજવણી થવાની, શું સમગ્ર કાર્યક્રમ રહેશે?
શ્રાવણ માસ દરમિયાન ભગવાન સ્તંભેશ્વર મહાદેવની પૂજા કરવા માટે જે પણ ભાવિક ભક્તો આવશે એમના માટે મહાપ્રસાદની પણ વ્યવસ્થા છે. અને ત્યાર પછી આજે પરમાત્માને પ્રસન્ન કરવા માટે ગુજરાતમાં સુખ શાંતિ સમૃદ્ધિ રહે એના માટે લગભગ 30 દિવસ સુધી 50,000 આહુતિઓનો યજ્ઞ પણ અહીં દરરોજ રાખવામાં આવ્યું છે, જે આજે લગભગ એક મહિના સુધી સતત ચાલવાનો છે. એ કાર્યક્રમમાં 500 જોડાઓ આજે જુદા જુદા રાજ્યોમાં ભાગ લેશે અને ભગવાન સ્તંભેશ્વર મહાદેવમાં લાખો કરોડોની સંખ્યામાં ભાવિક ભક્તોના હસ્તે બીલીપત્ર ચડશે. ત્યાર પછી દૂધની પણ અહીં અભિષેકો થવાના, આ મધ, દહીં, ઘી અને શેરડીના રસ ઇત્યાદિ નાના પ્રકારના દ્રવ્યોથી પરમાત્માની પૂજા થવાની છે. જે પણ ભાવિક ભક્ત ત્યાં અહીં આવશે તે બધાના માટે ભંડારાની પણ સગવડ અહીં ખૂબ સરસ રીતે કરવામાં આવી છે. અમારા જંબુસરનો જે મંડળ છે એ ખોડિયાર મંડળ, એ અહીં લગભગ 15 વર્ષથી અહીં સેવા આપે છે. આ વર્ષે પણ આ લોકો સેવાના કાર્યો કરવાના છે.
આ સમગ્ર જે બાબત છે, આજે ઉજવણી થનાર છે, તેમાં પોલીસ બંદોબસ્ત કે તંત્ર દ્વારા શું વ્યવસ્થા કરવામાં આવી છે?
સરકારશ્રીની અહીં ખૂબ જ મહેનત છે, ખૂબ મદદ છે અને અમે લોકો કોઈ પણ રજૂઆત આજ સુધી સરકારશ્રીમાં અમે કરી હોય કે આજે અમારે 30 વર્ષથી કોઈ પણ અમારી રજૂઆત સાંભળવામાં ના આવી હોય એવું બન્યું નહીં કોઈ દિવસ. એટલે સરકાર જ્યારથી અમે લોકો અહીં આવ્યા છે ત્યારથી અમારા ઉપર સરકારશ્રીના ચાર હાથ છે. કોઈ પણ કામ હોય આ મંદિર નકશી મંદિરમાં ભક્તોની સુવિધા માટે હોય, બંદોબસ્ત માટે હોય, અન્ન ક્ષેત્ર માટે હોય, બધી રીતે આજે અમારે આ સરકારશ્રીની મને મદદ છે. પોલીસનો ખૂબ મોટો બંદોબસ્ત પણ આ અમારા સરકારશ્રીની મહેરબાનીથી આ સ્તંભેશ્વર મહાદેવના મંદિરમાં સેવાના રૂપમાં મળતો હોય છે.
અંદાજિત કેટલી પબ્લિક અહીંયા રોજની આવશે શ્રાવણ માસમાં અંદાજિત?
દરરોજ લગભગ અમે માનીએ છીએ કે શનિવાર રવિવાર હોય ત્યારે 25 એક હજાર લોકો અહીં દર શનિવાર રવિવારે અહીં આવશે. અને ત્યાર પછી જ્યારે જન્માષ્ટમી હોય ત્યારે લગભગ 40 એક હજાર લોકો, 15 ઓગસ્ટ હોય ત્યારે પણ 25,000 લોકો. અને જ્યારે શ્રાવણ માસના છેલ્લા દિવસ જે અમાવસ્યા છે એ લગભગ 23 ઓગસ્ટની આજુબાજુ આવશે, તો એ દિવસે અહીં 5 લાખ લોકો ભગવાનના દર્શન કરવા માટે અહીં આવવાના છે, એવો એક અંદાજિત આંકડો છે.
જેમ જણાવ્યું કે ભાઈ, અહીંયા શ્રાવણ માસ દરમિયાન મોટી સંખ્યામાં જનમેદની આવશે, ત્યારે કેમેરામેનને કહીશ કે આ દ્રશ્ય બતાવે. હાલ દરિયાદેવ હર હર મહાદેવ શંકરનો અભિષેક કરી રહ્યા છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે કે શિવલિંગ જે પાણી અત્યારે દરિયાદેવમાં લુપ્ત થઈ ગયું છે. આ મંદિરની એક ખાસ ખાસિયત છે કે દિવસમાં બે વખત દરિયાદેવ અહીં આવી અને શિવલિંગની હવે અભિષેક કરતી હોય છે. ત્યારે સ્તંભેશ્વર મહાદેવ તીર્થમાં કોઈ પણ પ્રકારની કાયદા વ્યવસ્થા ગૂંચવાયના તે માટે સરકાર દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. ત્યારે અહીંયા ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ પણ અહીંયા તૈનાત કરવામાં આવી છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, Kanam express news, Jambusar.
નામ છે અક્ષય પારેખ, ગાંધીનગરથી રહેવાનું વતની છું અને કાળી કંબોઈ મહાદેવ શંકર ભગવાનનું સ્થાન છે. ત્યાં અમે બહુ વર્ષોથી આવીએ છીએ અને આજે ખરેખર બહુ સરસ મજાનું આ મંદિર છે. અને મંદિરમાં એક ખાસિયત એવી છે કે આ દરિયો છે, દરિયાની અંદર મહાદેવનું મંદિર છે જે બીચોબીચ આવેલું છે. જે સવારે ત્યાં એકદમ સવારે 11, સવારે 9થી માંડીને 12 વાગ્યા સુધી દર્શન થાય છે. 10 10 12 વાગ્યા પછી છે એ 5 વાગ્યા સુધી ત્યાં દરિયાનું, સમુદ્રનું પાણી આ શિવલિંગ ઉપર અભિષેક થાય છે અને 5 વાગ્યા પછી નાગરિકોને દર્શન કરવા મળે છે. આ બહુ ભવ્ય મંદિર છે શંકર ભગવાનનું. આ પૌરાણિક અને ઔદ્યોગિક મંદિર કહેવામાં આવે છે, જે કંભોઈ ગામ કહેવાય છે, જે સ્તંભેશ્વર મહાદેવ તરીકે જાણીતું છે. અને અમે આ શ્રાવણ માસના દિવસે અને અમાસના દિવસે આખું દરિયાનું સમુદ્ર જે અભિષેક પ્રભુનો, શિવ ભગવાનનો વાસ થાય છે, એ બહુ આનંદભર્યો હોય છે. અને દરેક પ્રભુઓ, દરેક ભક્તો, સરવાળીઓ બધા દર્શન કરવા અહીં અમે પધારીએ છીએ.
Subscribe now and press the bell icon.